ભરૂચના એક નાગરિક દ્વારા ભરૂચ નગરપાલિકા પર આક્ષેપો કર્યા હતા કે નગરપાલિકા પાણી વેરા પેટે ભરૂચની જનતા પાસે કનેક્શન દીઠ 900 રૂપિયા લઈ રહી છે, તો બીજી બાજુ નગરપાલિકા નિગમને રૂપિયા ન આપતી હોવાના આક્ષેપો કર્યો હતો. નગરપાલિકાનું પાણી નિગમમાં મોટું દેવું થઈ ગયું છે. ભરૂચના એક નાગરિક દ્વારા ભરૂચ નગરપાલિકા પર આક્ષેપો કર્યા હતા. નગરપાલિકા પાણી વેરા પેટે ભરૂચની જનતા પાસે કનેક્શન દીઠ રૂપિયા 900 લઈ રહી છે, ત્યારે બીજી બાજુ નગરપાલિકા નિગમને રૂપિયા ન આપતી હોવાના આક્ષેપો કર્યા હતા. નગરપાલિકાનું પાણી નિગમનું મોટું દેવું થઈ ગયું છે, ત્યારે બીજી બાજુ નગરપાલિકાના પ્રમુખે જણાવ્યું હતું કે બિપિન ચંદ્ર કરેલા આક્ષેપો પાયા વિહોણા છે. વેરો ઉઘરાવવામાં આવે છે, પણ પાણી લોકોના ઘર સુધી પહોંચાડવામાં ખર્ચ થઈ જાય છે. બીજી બાજુ વેરો આવતો નથી, જેથી દેવું થયું છે.
આજે જાણવા મળ્યું છે કે બિપિનભાઈ જગદીશવાલા જેઓએ આજે એક પત્રકાર પરિષદ યોજેલી, જે પાણીના વેરાની બાબતમાં હતી.
ચૂપ કરાવું. પાછળ ચૂપ થઈ જાય એવું કે દિનેશને.
એમાં હું કહેવા માંગીશ કે જૂન 2016થી ઓક્ટોબર 2020 સુધી જે નગરપાલિકાનું જે પાણીનું દેવું છે તેમને જે વાત કરી તે મુજબ નગરપાલિકાએ એકવાર પાણીના પૈસા ચૂકવ્યા છે.
પાછળ ચૂપ રહે એવું કે.
લગભગ 47,34,000 સમથિંગની રકમ અમે ચૂકવેલી છે. બીજી એક વાત કરીએ તો નગરપાલિકાનું જે પાણી માટે જે દર મહિને જે ખર્ચો થાય છે એની સામે જે આવક થવી જોઈએ, જે આપણે ટેક્સમાં પણ રિકવરી કરીએ છીએ, એમાં એટલી થતી નથી. એનો જે ખર્ચ હોય એની સામે આપણી આવક એટલી છે નહીં, એને કારણે આ એક પ્રશ્ન સર્જાયો છે. અંદાજિત આપણે જોઈએ તો 83 લાખની મારા ખર્ચ સામે 29 લાખ જેટલી જ આવક થાય છે. બીજું, પહેલાં એવું હતું કે 14મા નાણાં પંચની ગ્રાન્ટ હતી, તેની ગાઈડલાઇન મુજબ એ સ્વભંડોળમાં વાપરી શકાતી હતી, જેથી આપણે પાણીના પૈસા આપણે ચૂકવી શકતા હતા. હવે એ ગ્રાન્ટના હેડ પર્ટિક્યુલર કામ માટે જ થાય છે ને એ જ કરવામાં આવે છે, એટલે એ ચૂકવી શકાતી નથી. રહી વાત સરકારમાં રજૂઆત કરવાની, અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે. આ એનો લેટર પણ છે મારી પાસે કે અમે કીધેલું પણ છે કે ભરૂચમાંથી નર્મદા નદી જાય છે તો ભરૂચને આનો લાભ આપો એવી અમારી માંગણી છે. એ સંદર્ભમાં પણ અમે ધ્યાન દોરેલું છે. ને પાણીનું જે આ દેવું છે આપણે ચૂકવવાનું તો છે જ, આપણે ના નથી પાડીને એને ભવિષ્યને ધ્યાનમાં રાખી ને ભરૂચ નગરપાલિકા જ્યાં એસટીપી સ્ટાર્ટ કરવા જઈ રહ્યું છે એમાં દર મહિને અંદાજિત 1 કરોડની આવક થશે. જે વેસ્ટ વોટર છે એને રીયુઝ કરીને આપવાનું આવશે ને એનાથી દર મહિને ભરૂચ નગરપાલિકાને 1 કરોડ જેટલી આવક થશે અને આ જે બધી સમસ્યા છે એનો અંત આવશે ને એનું આપણે સોલ્યુશન લાવી શકીશું.
એક તરફ આપણે એમ કહીએ છીએ કે દર વર્ષે જે ટેક્સની રિકવરી છે એમાં વધારો થતો જાય છે, જ્યારે આપ કહી રહ્યા છો કે એની અંદર જોઈએ એવી રિકવરી આવતી નથી.
હું પર્ટિક્યુલર પાણીની વાત કરું છું. જે પાણીના આપણે જે ખર્ચો છે એની સામે જે પાણીની આવક થવી જોઈએ એનો ડિફરન્સ હું કહું છું.
એ ઉપરાંત બિપિનભાઈ જગદીશવાલાએ એક આક્ષેપ એવો કર્યો છે કે મોટી સંખ્યાની અંદર ભૂતિયા કનેક્શનો છે.
એ ભૂતિયા કનેક્શન માટે આપણે ટીમ મૂકેલી છે, ડેલી જાય છે, ફિલ્ડમાં ફરે છે અને જે પણ કંઈક હોય એને જે પેનલ્ટીના ભાગરૂપે જે પૈસા લેવાના હોય છે તે નગરપાલિકા લે જ છે.
અત્યાર સુધીમાં કેટલા ભૂતિયા કનેક્શન પકડાયા છે?
એ હું તમને જોઈને કહું, કામ ચાલુ જ છે, હમણાં તમને હું આપી દઉં છું.
Okay, thank you.
બિપિનભાઈ આક્ષેપો કરીને અત્યારે કાનૂની રાહે પણ જવાનું કહે છે, તો નગરપાલિકા કેટલું તૈયાર છે?
તો કાનૂની રાહે જવું એ બિપિનભાઈનો વિષય છે, એ એમની રીતે જઈ શકે છે.
આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે નર્મદા નિગમમાંથી ભરૂચને પીવાના પાણીની વ્યવસ્થા કરી ગયેલા. એમનો આશય તો ઘણો સારો હતો. ભરૂચને પીવાનું પાણી અત્યારે પણ મળે છે, પરંતુ આ તંત્રએ, ભરૂચના તમામ તંત્રએ, એકલી નગરપાલિકા, કલેક્ટર બધા જ આવી ગયા, એ તંત્રએ આનું એટલું બધું ઉલ્લંઘન કરેલું છે. કારણ કે જ્યારે આપણે દર વર્ષે દરેક કનેક્શન દીઠ 900 રૂપિયા ભરૂચની જનતા પરસેવાની કમાણીમાંથી ભરે છે એક કનેક્શન દીઠ, અને આ નર્મદા નિગમમાં આ 2016 જૂનથી, જૂન 2016થી આજ દિન સુધી આપણે નગરપાલિકાએ એક પણ રૂપિયો પાણીનો હજુ સુધી ભર્યો નથી, એક પણ રૂપિયો નહીં. ને અત્યારે 25.86 કરોડ રૂપિયા બાકી પડે છે ભરવાના. હવે માની લો કે કદાચ ઉપર સરકાર બદલાઈ જાય તો આપણે ભરૂચનું પીવાનું પાણી બંધ કરી દઈએ કે તમારે પૈસા નથી ભર્યા, તો આના માટે જવાબદાર કોણ? અને જો તમારે પૈસા ન જ ભરવા હોય, તમારે ઉઠમણું જ કરવું હોય નર્મદા નિગમનું, તો પછી અમારા ભરેલા પૈસા તમે પરત કરો. મારે ડિમાન્ડ છે. અને પ્રમુખશ્રી કે આનો જવાબ આપે કે અમારા ભરેલા આટલા વર્ષના ભરેલા પૈસા ગયા ક્યાં, એનો જાહેર જનતાને જવાબ આપે. પ્રમુખ સાહેબ તો કહેશે કે ઇલેક્શન આવ્યું એટલે આવા તત્વો બધા ઊભા થાય, હો, પણ આનો જવાબ તો આપો પહેલાં. એ તો બધા તત્વો બધા જે થવાના હશે તો થશે, અને એ જાણી લે કે ભાઈ અમે તો બ્રિટિશ ટાઈમથી, અમે તો ભાજપી છે, એન્ટી કોંગ્રેસી છે બ્રિટિશ ટાઈમથી. તમે તો શું અમને તમે પક્ષ શીખવવાના હતા? અમારે કોઈ પક્ષમાં રસ નથી, અમારે કોઈની રાજકારણમાં રસ નથી, કોઈની ટિકિટમાં રસ નથી. અમે તો ભરૂચની જાહેર જનતાને એની સુખાકારી માટે હું તો એક વર્ષ સવા વર્ષથી આ લોકોને લડત આપી રહેલો છું. ગયા વર્ષે પણ હું ઉપવાસો બેઠેલો, એના એ જે સમાધાનના મુદ્દા હતા એમાં 25% કામ નથી થયા, એના માટે મેં હાઈકોર્ટમાં રીટ કરેલી છે. 19/3/2020ના રોજ હાઈકોર્ટમાં મેં રીટ કરેલી છે. બીજી એક રીટ કરવાની હું તૈયારીમાં છું. ભરૂચની સુખાકારી માટે આ તંત્ર સામે, ભરૂચના એકે એક તંત્ર સામે હું એ સખત રીતે લડવાનો છું ને લડી રહેલો છું ને લડવાનો છું. ને બીજી એક પીઆઈએલ હમણાં કરવાની તૈયારી મારી ચાલી રહેલી છે, એની અંદર તમે તે વખતે તમે ફટાકડા ફોડીને મારું સ્વાગત કરશો એટલી મારી ગેરંટી છે. એવી એક એવી માહિતી છે. અત્યારે હું કહી નહીં શકું, પણ ભવિષ્યમાં તમે જોશો.
પરેશ મહેતાનો રિપોર્ટ, ભરૂચ.